બનાસકાંઠા જિલ્લાના પાલનપુરમાં પોલીસ દ્વારા આદિવાસી વિદ્યાર્થીઓ પર લાઠીચાર્જ કરાયો હોવાની ઘટના સામે આવી છે.
પ્રાપ્ત માહિતી અનુસાર, બનાસકાંઠાના પાલનપુરમાં આદિવાસી વિદ્યાર્થીઓએ પોતાના હકની માંગણી કરવા માટે એક શાંતિપૂર્ણ પ્રદર્શનનું આયોજન કર્યું હતું, પરંતુ પોલીસ દ્વારા તેમને રોકવામાં આવ્યા અને ત્યારબાદ લાઠીચાર્જ કરવામાં આવ્યો. ત્યારે આ ઘટનામાં વિદ્યાર્થીઓએ તેમના હક માટે અવાજ ઉઠાવવાનો પ્રયાસ કર્યો, પરંતુ પોલીસ દ્વારા તેમને અટકાવવામાં આવ્યા અને સાથે સાથે લાઠીચાર્જ પણ કરવામાં આવ્યો હતો. આપને જણાવી દઉં કે આ ઘટનામાં ઘણા વિદ્યાર્થીઓ ઘાયલ થયા છે અને તેમને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. આદિવાસી વિદ્યાર્થીઓએ તેમના હક માટે શાંતિપૂર્ણ પ્રદર્શનનું આયોજન કર્યું ત્યારે પોલીસે તમામ વિદ્યાર્થીઓને રોક્યા હતા, જેના કારણે ઘણા વિદ્યાર્થીઓ ઘાયલ થયા. આ ઘટનાને સ્થાનિક અને રાજકીય સ્તરે ભારે પ્રતિક્રિયા પેદા કરી છે. ઘણા લોકો આ ઘટનાને ગાંધીના ગુજરાતમાં શાંતિપૂર્ણ રજૂઆતના અધિકાર પર હુમલો ગણાવી રહ્યા છે. ત્યારે આ ઘટનાને લઈને લોકોમાં ભારે રોષ ફાટી નીકળ્યો છે અને તેઓએ આ ઘટનાની નિષ્પક્ષ તપાસની માંગ કરી છે. આદિવાસી વિદ્યાર્થીઓએ જણાવ્યું છે કે તેઓ તેમના હક માટે લડત ચાલુ રાખશે અને ન્યાય મેળવવા માટે તમામ કાનૂની માર્ગો અપનાવશે.